મહાભારતનું યુદ્ધ હજારો વર્ષો પહેલાં પૂરું થઈ ગયું, પણ શું તમે જાણો છો કે તે યુદ્ધનો એક યોદ્ધા આજે પણ આપણી વચ્ચે જીવિત છે? એક એવો શ્રાપિત અમર જે મૃત્યુ માટે ઝૂરી રહ્યો છે, પણ તેને મોત નથી મળતું. આજે અમર ઇતિહાસ પર આપણે જાણીશું ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામાનું કાળજું ધ્રુજાવી દેતું સત્ય. અશ્વત્થામા કોઈ સામાન્ય માનવી નહોતા. તેઓ ભગવાન શિવના અંશ ગણાતા હતા. તેમના કપાળ પર જન્મથી જ એક દિવ્ય મણિ હતો, જે તેમને ભૂખ, તરસ અને કોઈ પણ બીમારીથી બચાવતો હતો. પણ આ વરદાન જ એક દિવસ તેમના માટે સૌથી મોટો શ્રાપ બની ગયું. મહાભારતના અંતમાં અશ્વત્થામાએ ક્રોધમાં આવીને અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભ પર બ્રહ્માસ્ત્ર છોડ્યું. આ પાપ જોઈને ભગવાન શ્રીકૃષ્ણનો ક્રોધ ફાટી નીકળ્યો. તેમણે અશ્વત્થામાના કપાળમાંથી તે દિવ્ય મણિ ખેંચી લીધો અને શ્રાપ આપ્યો, તું કલયુગના અંત સુધી આ પૃથ્વી પર ભટકતો રહીશ. તારા શરીરમાંથી લોહી અને પરુ વહેશે, પણ તને મૃત્યુ નહીં મળે. આજે પણ મધ્યપ્રદેશના બુરહાનપુરમાં આવેલા અસીરગઢ કિલ્લા વિશે કહેવાય છે કે ત્યાંના પ્રાચીન શિવ મંદિરમાં દરરોજ સવારે કોઈ અદૃશ્ય શક્તિ પૂજા કરી જાય છે. પૂજારી જ્યારે સવારે દરવાજા ખોલે છે ત્યારે શિવલિંગ પર તાજા ફૂલો અને ચંદન ચઢાવેલા જોવા મળે છે. સ્થાનિક લોકો માને છે કે આ બીજું કોઈ નહીં પણ અશ્વત્થામા પોતે છે. નર્મદા નદીના કિનારે ઘણા સાધુઓએ દાવો કર્યો છે કે તેમણે એક બાર ફૂટ ઊંચા વ્યક્તિને જોયો છે, જેના કપાળ પર કાયમ એક ઊંડો ઘા રહે છે. તે લોકો પાસે ઘા પર લગાવવા માટે તેલ કે માઠણ માને છે અને પછી પળવારમાં ગાયબ થઈ જાય છે. શું આ માત્ર અંધશ્રદ્ધા છે કે પછી કોઈ પૌરાણિક સત્ય? શું અશ્વત્થામા આજે પણ કલયુગના અંતની રાહ જોઈ રહ્યા છે? તમને શું લાગે છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. પૌરાણિક કથાઓના આવા જ અમર રહસ્યો જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસ.